કચ્છના પાટનગર ભુજમાં વિકાસની ખૂટતી કડીઓ પૂરી કરવા ધારાસભ્યને ટકોર કરાઈ. કચ્છના પાટનગર ભુજ ખાતે લાખો પ્રવાસીઓ અહીં ફરવા આવી રહ્યા છે, ત્યારે કચ્છની અસ્મિતાના દર્શન અહીંથી ફરવા આવતા પ્રવાસીઓ કરી રહ્યા છે. ત્યારે ભુજ ખાતે પ્રાથમિક સુવિધાઓનો અભાવ સ્પષ્ટ વર્તાઈ રહ્યો છે. સામાજિક અગ્રણી ભરત સંઘવીએ ભુજના ધારાસભ્ય અને લાગતા વળગતા તંત્રને કડક શબ્દોમાં અપીલ કરી અને વિકાસના કામો કરવા અને ફરવા આવતા પ્રવાસીઓને નાની મોટી વસ્તુઓ માટે અસુવિધાઓનો સામનો કરવો પડે છે, ત્યારે પીવાના પાણી, હોર્ડિંગ્સ, બેઠક જેવી વ્યવસ્થાઓ યોગ્ય કરવા કડક શબ્દોમાં માંગ કરી હતી.
બિલકુલ સાચી વાત છે. જ્યારે દેશના વડાપ્રધાન અને પૂર્વ ગુજરાતના સીએમ સાહેબ જ્યારે કચ્છનો આટલો વિકાસ કર્યો છે, વર્લ્ડમાંથી કચ્છમાં જોવા માટે પ્રવાસીઓ જ્યારે આવતા હોય છે, ત્યારે ભુજનું વહીવટીતંત્ર, ભુજ નગરપાલિકા એકદમ ઊણું ઉતરેલું છે. આજે જે આટલા બધા પ્રવાસીઓ આવતા હોય છે તેના માટે કોઈ જાતની કોઈ વ્યવસ્થા નથી. ભુજની અંદર કોઈ સિટી બસ ચાલુ કે લોકો એમાં આનંદ લઈ શકે. જે પ્રવાસી આવે છે બહારથી ભાઈ બહેનો, એને બાથરૂમ જવા માટેની પણ આવી નાની પાયાની વ્યવસ્થા જો નગરપાલિકા ન કરતી હોય, કોઈ જગ્યાએ પાણીના પરબ પણ નથી. જ્યારે આટલો પ્રવાસન વિકસી રહ્યો છે, દેશના વડાપ્રધાન એટલી બધી મહેનત કરી છે સવાયા કચ્છી તરીકે કે કચ્છમાં લોકોને ચારે બાજુથી બોલાવે છે, તો આવી નાની નાની વ્યવસ્થા નગરપાલિકાને કેમ કોઈ સૂઝતો નથી? હું આપની ચેનલના માધ્યમ દ્વારા ધારાસભ્યશ્રીને વિનંતી કરું, સાહેબ, આ ભુજ છે, ભુજના આપ ધારાસભ્ય છો, આ કચ્છનું પાટનગર છે, એમાં આવી ખૂટતી કરીમાં તમારા ધારાસભ્યની ગ્રાન્ટ પણ ફાળવો કે જેથી પ્રવાસીઓને પાણીનો સુવિધા રહે. આજુબાજુ કોઈ હરવા ફરવા માટેના કંઈક હોલ્ડિંગ લાગેલા હોય કે ભુજની પ્રજા ક્યાં જોઈ આડે અવડી ફરી રહી છે, એના માટે વહીવટીતંત્ર અને ભુજના ધારાસભ્ય ખાસ જાગૃત રહેવાની જરૂર છે. અને ભુજના ચીફ ઓફિસર, આપ થોડા જીગરથી જે કામ કરી રહ્યા છો તો જીગર થોડીક આમાં બતાવો અને ભુજના પ્રવાસીઓ માટે સારી સુવિધા આપો. અને ઘણી જીગર તમે અલગ અલગ જગ્યાએ બતાવી રહ્યા છો અને અગાઉ પણ તમે સસ્પેન્ડ થયા હતા, હવે આવી સારી જીગર બતાવો અને સરકાર પર તમારી કાર્યની નોંધ લે એવી હું આપની ચેનલ માધ્યમ દ્વારા વિનંતી કરું છું.